નમસ્કાર, ચક્રવાત ન્યૂઝ સાથે હું છું જાનવી. તો આજના મહત્વના સમાચારમાં વાત કરીએ તો ગુજરાત સરકારના માનનીય કેબિનેટ મંત્રી અને વિસનગર તાલુકાના ધારાસભ્ય ઋષિકેશ પટેલના માતા કમળાબેન ગણેશભાઈ પટેલનું તારીખ સત્તર પાંચ બે હજાર પચીસના રોજ સ્વર્ગવાસ થયો હોય ત્યારે એમની દિવંગત આત્માની શાંતિ માટે પ્રાર્થના સભા ગુરુવારના રોજ પ્રાર્થના હોલ, સ્વામિનારાયણ ગુરુકુળ સ્કૂલ, વિસનગર ખાતે આયોજિત કરી હતી, જેમાં આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલ અને ગ્રીન એમ્બેસેડર જીતુભાઈ દ્વારા એકત્રીસો તુલસીના છોડ, પક્ષી માટે પાણીના કુંડા અને પક્ષી ચણનું વિતરણ સાથે માની પરિભાષાનું પુસ્તક સ્વામી સચ્ચિદાનંદજી મહારાજના પુસ્તકોનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. તિરુપતિ નેશનલ પાર્કમાં કમળાબાની યાદગીરી હંમેશ માટે રહે એમના યાદગીરી રૂપે છ્યાસી પીપળા વાવવામાં આવ્યા, જેમાં સહપરિવાર સાથે ગુજરાત રાજ્યના પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ અને નાયબ મહામંત્રી કેસી પટેલ હાજર રહી વૃક્ષારોપણ કરી દરેક ગુજરાતની જનતા માટે સંદેશો આપ્યો.
નું વિતરણ પણ કર્યું છે. આજે મારા સાઢુ અને ભૂતપૂર્વ મહામંત્રી અને હુડકોના ડાયરેક્ટર કેસી કેસી સાહેબના હાથે પણ એક વૃક્ષ વવરાવ્યું છે. એ પણ એક નાનો અમને સંદેશો અમારી ટીમને આપે.
જીતુભાઈ અને ઋષિભાઈ બંને ભાઈઓ કરતાં પણ અધિક છે. વર્ષોથી સાથે ભણ્યા, સાથે ધંધો કર્યો અને આજે પણ એ બંને જોડે રહે છે. આજે ઋષિભાઈના માતુશ્રી કમળાબા છ્યાસી વર્ષની ઉંમરે અવસાન થયું, એ નિમિત્તે છ્યાસી જે ચોવીસ કલાક જે ઓક્સિજન આપે છે એવા પીપળાના વૃક્ષનું વાવેતર અને એ વનનું નામ પણ કમળાબાના નામે કમળા વન આપ્યું છે. આજે ભૂતપૂર્વ નાયબ મુખ્યમંત્રી માન્ય નીતિનભાઈ આપણા અનેક વિભાગો કેબિનેટ મંત્રીમાં આરોગ્ય, ન્યાય, સંસદીય એવા અનેક વિભાગો, શિક્ષણ એવા અનેક વિભાગો સંભાળી રહ્યા છે, એવા ઋષિભાઈ એ પણ આજે અહીંયા ઉપસ્થિત રહીને એમની બાની યાદમાં માન્ય નરેન્દ્રભાઈએ જે કહ્યું છે કે એક વૃક્ષ માતાના નામે, એ પ્રમાણે છ્યાસી વર્ષની ઉંમરે જ્યારે એમનું અવસાન થયું છે ત્યારે છ્યાસી અહીંયા પીપળના વૃક્ષોનું વાવેતર સૌ પરિવારના સભ્યોની સાથે જીતુભાઈની આગેવાનીમાં આ કામ કર્યું છે.
ગુંજાની નજીક ભુવનેશ્વરી માતા મંદિર પાસે નમો વડવન છે અને અહીંયા આગળ આ પિંપળવન છે. આમ બે સરસ મજાના ઉદાહરણ સ્વરૂપ અને પિંપળવન અને નમો વડવન. નમો વડવન તો લગભગ બે વર્ષ થવા આવ્યા અને તમામે તમામ લોંગિટ્યુડ અને લેટિટ્યુડ પ્રમાણે આપણે જે દરેક આપણા આગેવાનોના નામે વૃક્ષ વાવ્યા છે, એવી જ રીતે આ કમળાબાના નામે છ્યાસી વૃક્ષ આવતા સમયમાં પર્યાવરણ માટે આદરણીય મોદી સાહેબે કહ્યું છે કે એક મા એક પેડ મા કે નામ, એને અનુસરી દેશ આખો જ્યારે આગળ વધી રહ્યો હોય અને એમને જે નવ અમૂલ્ય આપણને પ્રકલ્પો આપ્યા છે એ પૈકીનો એક પ્રકલ્પ આજે આપણે અહીંયા સાકાર કરીએ.
Thank.
પ્રકાશ સોની સાથે ચક્રવાત.